નમસ્કાર મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે તુલસી વિવાહ કઈ તારીખે, કયા વારે અને તેનું શુભ મુહૂર્ત શું છે. કારતક માસના પવિત્ર સમયમાં આખા વાતાવરણમાં ભક્તિ અને પવિત્રતાનો મહિમા ફેલાયો છે. ઘર આંગણે તુલસીના ક્યારા શોભાયમાન છે. દરેક પરિવાર દેવ ઉઠી એકાદશીના અવસર પર તુલસી માતાના વિવાહ માટે તૈયારી કરી રહ્યો છે. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગે છે અને જગતમાં સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસે તુલસી માતા શાંતિથી ભગવાન વિષ્ણુને પૂછે છે કે પ્રભુ, આ વખતે દેવ ઉઠી એકાદશી રવિવારે છે અને રવિવારે તુલસીના પાન તોડવા પર પ્રતિબંધ છે, તો મારા ભક્તો શું એ દિવસે વિવાહ કરી શકશે? ત્યારે શ્રી હરિ હસીને કહે છે, હે પ્રિય તુલસી, જ્યાં સુધી પૃથ્વી પર ભક્તિના દીપક પ્રગટતા રહેશે ત્યાં સુધી દિવસ કે મુહૂર્ત ભક્તોના માર્ગમાં અવરોધ નહીં ઊભો કરે. રવિવારે જો ભક્તો માત્ર સંકલ્પ, દીવાદીપ પૂજન અને થોડા પાણીએ તુલસી પૂજન કરે તો પણ એ દેવ માટે પ્રેમપૂર્ણ અને પવિત્ર ગણાશે. ત્યારે તુલસી માતા ખુશ થાય છે અને કહે છે, પ્રભુ, તો હું મારા ભક્તોને ઘરે રવિવારે પણ પ્રસન્નતાપૂર્વક શ્રેય લઈશ. જેઓ રવિવારે અથવા સોમવારે વિધિથી વિવાહ કરશે તમામને સમાન ફળ મળશે. શ્રી હરિ કહે છે, જે પ્રવૃત્તિ ભક્તિથી કરવામાં આવે છે એના ફળમાં કોઈ ભેદ નથી. તુલસી નામ લેતા જ ભક્તોના પાપ નાશ પામે છે અને વિવાહના દિવસે તો હું સ્વયં આવું છું. જગતમાં જ્યાં તુલસી છે ત્યાં ભગવાન છે અને જ્યાં ભક્તિ છે ત્યાં વરદાન છે. તો ચાલો આપણે બે હજાર પચીસના તુલસી વિવાહના મુહૂર્ત જોઈશું. એક નવેમ્બરે શનિવારે દશમી અને એકાદશી બંને સાથે છે, તો સાંજે પાંચ અને છત્રીસ મિનિટથી છ અને ચોપન મિનિટ સુધીનું મુહૂર્ત છે. બે નવેમ્બરે રવિવારે દ્વાદશી છે, તો એ દિવસે સાંજે પાંચ અને પાંત્રીસ મિનિટથી છ અને ત્રેપન મિનિટ સુધીનું મુહૂર્ત છે. ત્રણ નવેમ્બર સોમવારે દ્વાદશીના દિવસે સવારે ચાર અને એકાવનથી છ અને બાવન મિનિટ અને સાંજે પાંચ અને ચોત્રીસથી છ અને બાવન મિનિટ સુધીનું શુભ મુહૂર્ત છે. ચાર નવેમ્બર મંગળવારે વૈકુંઠ ચતુર્દશીના દિવસે સવારે ચાર અને એકાવનથી છ અને પાંત્રીસ મિનિટ સુધી તથા સાંજે પાંચ અને ચોત્રીસ મિનિટથી છ અને બાવન મિનિટ સુધીનું શુભ મુહૂર્ત છે.
પાંચ નવેમ્બરે બુધવારે પૂર્ણિમા છે, ત્યારે સવારે ચાર અને બાવન મિનિટથી છ અને છત્રીસ મિનિટ સુધી તથા સાંજે પાંચ અને તેત્રીસ મિનિટથી છ અને એકાવન મિનિટ સુધી શુભ મુહૂર્ત છે. તુલસીના ચોરાની જગ્યાએ ફૂલો, નારિયેળ, બંગડીઓ અને ચુંદડીથી શોભા આપો. શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનું વિધિવત પૂજન કરો. વિવાહ માટે વિધિપૂર્વક સંકલ્પ કરો અને સંધ્યા અથવા બ્રહ્મ મુહૂર્તમાં દીપ પૂજન અને કળશની સ્થાપના કરો. પરંપરાગત કથા વાંચો અથવા સાંભળો અને આરતી તથા મંત્રોથી ઉજવણી કરો. તો દર્શક મિત્રો, આજે મેં તમને તુલસી વિવાહની સંપૂર્ણ માહિતી આપી. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.